ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. વાગી ગયા છે 10:30 અને જો હું તૈયાર થઈ ગઈ ને મારી મમ્મી હવે તૈયાર થાય એટલે કપડાં બદલા. હાલો જમવા જવું છે ગામમાં, ફટાફટ જમતા આવી અને અડધું કામ બાકી રાખીને જઈ. એમાં એવું છે કે વાહિંદા કરતી હતી ને પછી મોડું થઈ ગયું, તો જેટલું બાકી રહ્યું એ આવીને કામ કરી લેવું ને રસોઈ બનાવી અટાણમાં જસ્મીનની ને મારા પપ્પાની એ બે ઘેરે રહીએ છે. બે જણા તા ઘેરે જોઈ ભેહું વાળાને એમને રેઢું ના રહીએ હાવ. હાલો તો હવે જઈ ગામમાં અને પછી આવીને બ્લોગ કન્ટિન્યુ કર્યું. હિંચકા ખાઈ લીધા, જો હાલીને જઈ ઘરે. અને ઘર અહીંથી છે ને સામે સામું દેખાય છે. હા, જો અમારે ઘર સામું દેખાય પડશે ને, પૂગતા હજી વાર લાગીએ. અને ટાઈટ બહુ છે, પવન છે કા મમ્મી? હા, અને જો રસ્તાનું કામ હાલે છે ને તી આવો કંઈક ખૂબડ ખાબડ રસ્તો થઈ ગયો. અને હવે જઈ ખાવાનું પચી જાય ને કા હજી શેઠ આપણે માં પૂગવાનું છે. અમારે તબેલો અહીંથી સામો દેખાય કા મમ્મા? કાકરી કઈ ખોટી નથી કરતી, તું જાજુ ખાઈ ગઈ. કાકરી ના શું કામ નામ દે? હું તો બેહી ગઈ અસલ.
એમ તો કહે કે આમાં છત્રી મારવાનું બાકી.
હવે પાછું લગભગ આપણે ગામમાં જવાનું થાય ને ત્યાં રોડ બની જાય.
હા, તો હા. લાહા લાહા રોડમાં હાલવાની મજા આવે.
આપણે ઘડીકમાં જવાનું ના હોય ને.
હે ઈલા, એ લાહા રોડમાં હાલવાની મજા આવે.
હા હા, અને પવન ફૂલ હે કા હાવ. હવે બસ જો 2-3 મિનિટમાં પૂગી જાઉં, 5 મિનિટનો રસ્તો નથી હવે. હાલો તો પૂગી ગયા છે ઘરે. હવે પૂગવા આવ્યા બસ, હું તો પૂગી જ ગયા કહેવાય. અને મારી મમ્મી જો આમથી આવે, હું કહું અહીંથી હાલ શોર્ટકટ રસ્તામાં ફટાફટ પૂગી જાય, તો એ રોડી ગઈ. 1:30 વાગી ગયો, 1:30 વાગી ગયો, ઘરે પૂગી ગયા. અને જે મારી મમ્મી વાહે રહી ગઈ અને મારા પપ્પાએ તો હજી બપોરા કરી લીધા લાગે છે, પાણી બાણી પીએ છે. ચૂલાનું કરીને કહેતા પવન તો જો હાવ બહુ પવન છે જ. ચાલો તો ઘડીક વાર પોરો ખાઈ લે ને રૂંઠે બ્લોગ કન્ટિન્યુ કરી. એને નોરીએ નીકળ્યા છો બારા, પણ એને દેખા હે નહીં. શેરું ભાઈ હો ને તે વયા ગયા અહીંયા, એટલા આમાં રમતા હોય અને આમાં શેરુને ખાર થાય. બીજો એ ભાઈ હો ને તે પાછા લાકડા વયા ગયા. અને હાલો તો વાગી ગયા છે 4 અને મારે જાવું મેથી લેવા. મારી મમ્મી વાડીએ છે ને તે બે થઈને ફટાફટ બીટી લે મેથી, કારણ કે છે ને પરોઠા બનાવીને મોરે પરોઠા બનાવું બનાવું કરતાં કરતાં ટાઈમ નહોતો જડ્યો. તો હે ને ઘરની મેથી છે તો આપણે લેતા આવીને પરોઠા મસ્તીના બનાવી. અને ભેગું હવે બધાને પૂછ્યું જો ખીર ખાવી હોય તો ખીર ને પરોઠા બનાવીએ, અને નકર અમારે ચા ને પરોઠા તો હોય જ. જો લાગ્યું રાડું, નકર હે ને ચા ને પરોઠા તો હોય જ અમારે. હાલો તો જાય. કાલ તો હે ને મેળ આવે ને તો જો આમાં દવા છાંટવાની છે, ઓલા નેનોના ડબલા પડ્યા હે એમને આખે આખા ત્યાંમાં છાંટી દઈ. જોઉં જો મારી મમ્મી ત્યાં ક્યાં હે, હાલો બોલાવીએ, હું ઉની રહે. હજી જાય કે આખો ક્યારો બાકી છે. હાલો તો મારી મમ્મીને તો જો ક્યારો પૂરો કરવાનો છે, થોડોક જ છે ને કે પૂરો કરી લઉં. અને જો અહીં ઢરી ગઈ થોડીક. અને જે આમાં પાણી નથી જડ્યું ને તો કેવી અસલ ઉગી ગઈ આમાં હે ને. હવે પછી પાણી પાઈ લે હું. અહીં સુધી તો ક્યાં સુધી ઉગી નહોતી, એટલે એટલો ક્યારો ખાલી છે. અને હાલો આપણે મેથી બીટી લઈને પછી જાય ઘરે, મારે હજી ઘરે ઘણું કામ બાકી છે. હાલો તો મકાઈનું ગાડું આવી ગયું. આ હા, મને આ છીકું આવે છે. અને હવે આવશે ગુંદરીનું ગાડું. આ બે દીની હે કે? અને મારે જયદીપી જોઈ લે, ખપારીથી હે ને મકાઈ શું કહેવાય ગાડું ખાલી કરવાનું ચાલુ કર્યું. એટલે હું ભાઈ પોતે ભરાય નહીં. અને ભાઈ જો હેર કટ કરાવીને મસ્ત બની ગયા હે. પછી ઓલા પુરાવાનું શું કરે ઓલા? હા, એમાં તો તારા હાથ ભરવા જ જો હે. તો જાય ઢગલો થઈ ગયો. જરીક આની કોરાજી નાખ દીધી હોત તો થોડીક. હાલો તો વાડીએથી આવી ગઈ છે મારી મમ્મી, જો આવીને ડાયરેક્ટ અહીંયા કામ ઉપાડી લીધું.
ચા પાણી પીધા? આજની જય શ્રી કૃષ્ણ કીધા, ભૂલી ગઈ?
ભૂલી ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને હવે લોયા ભરી લો.
હવે જો ખાંડના લોયા ભરવા કે?
ખાંડના લોયા ભરવા જો બે કોતરા છેડા કરી નાખો ને. આ જીનતા જીનતા માલ બધે અંદર પૂરાઈ જાય તો બિસાડો ટાઈટ ના પડે.
જો આવી ગયો પૂરો તુફલા.
તું લેવા માંડ ને ભાઈ, તો હું કહું કોતરા છેડા કરી
મારું ત્યાં જેવું માથું દુખે છે હાવ.
તો લીલાડો વાટીને આવ્યા ને હવે માલને ઠેકાણ કરી પછી ડોહું વલોવ્યું. એ આનું શું છે?
ફિટ નથી ને થતો?
મેં કીધું બેહી ગયું.
ફિટ નથી ને થતો? ના, એમ તો ઢીલી છે મોરી, વાંધો નથી. એવી મોરી ઓલી હાટું લેવી જો હે જે મોરી ઓલી. અને જો આ ઘરની માંડવીનું આપણે તેલ કાઢ્યું ને એ આવી ગયું. 5 ડબ્બા આખા ભરાણા અને એક ડબલું અડધું ભરાણું છે 5 લીટરિયું. એમાં 2 લીટર જેવું હશે તેલ. તો હે ને ઘણું નીકળ્યું, 5 ગુણી હતી. આપણે વાર પહેલી વાર ઘરનું સિંગ તેલ આપણે ખાવું. તો હે ને ફ્રી થાય ને જયદીપ તો આ હે ને ઘરઘંટીમાં ટાયર ચડાવી દઈએ ને તો પાછી હે ને આપણે દહીણું ધરીને અને ઓલો ખાંચો છે ને એ રહી જાય તો રોગે રોગે અહીં આડી ના આવે. એટલે એવું છે. હવે જયદીપભાઈ અમારો કંઈ નહીં, જયદીપ ફ્રી થાય ને તો કહું. ટાયર આમ ફિટ કર્યા જ નથી, લીધી ને તે દુને એમને એમ પડ્યા. અને જો મારા પપ્પાએ પડ્યા પડ્યા રાયડું નાખે, ઓલું દઈ જાવ ને ઓલું દઈ જાવ. અને એમ થાય કે અટાણે ત્યાં એવું લાગે કે તડકે જ બેઠા નહીં. અને મારે શેરુને જાય તબેલામાં બાંધવો જોઈએ, ટાઢું બહુ પડે ને હમણાં. શેરું હા, નકર માંદો થઈ ગયો. હા, તાર હાટું રાખ.
સંતરું હે ને ફ્રીજમાં હવે તો એક છેલ્લું હતું તે હું કહે ને અડધું ખાઈને બાયણે રાખી દઉં ને, ખાટલે અહીંયા રાખી દીધું ઢાંકીને. તો હું કહું મારી મમ્મી ખાઈ હગે, નકર હે ને એને દાંત ઓલા થવા માંડે, કવવા માંડે, એટલે ખાઈ ના હગે. તો ઈ ઘડીક વાર રાખી દીધું, ગરમ કરવા રાખ્યું હતું.
અંદર નથી જવું શેરું.
એ શેરું.
ના ના, અંદર નથી જવું.
શેરું ને આગળ જઈને હે ને ડાયરેક્ટ બારી ટીંગા હે.
ત્યાં નહીં જાય.
તો ઓય આ તબેલામાં બાંધવું હે? આમ જોતા આમાં એક જસ્મીન ને બાંધવા દે, બાકી ધીંગાણા કરે જયદીપ હમોય બહુ જ.
નથી જવું, શેરું નથી જવું.
બધી ખબર પડે.
અંદર જવું.
જો ઠેકડા મારે ને હાવ. ઈમે જો હે ને સંતરું ખાતા દેખી જાહે ને તો કહે મને દિયો. આગળ હું રૂંઢે ખાતી હતી ને તે નાખ્યું સંતરું ખાય. આને ક્યાંય હક થાય વાંથી લઈને વાં. અહીં સંતરું ખાવા મોકલીને તો હામેણો લઈ લીધો. ખાઈ લે નિરાયતી બેહીને પછી જાજે.
કૂતરો દેખે ને તો ઓલર પડ્યો એટલે.
ઓય હા, ખાવાનું દેખે એટલે પૂરું પછી. ધીરો ધીરો ધીરો.
ધીરે શેરું, ધીરો થા.
આમાં આટીમ લઈ લઈએ એમ હે આપણે વયસમાં આનો ભરોસો કરાય નહીં. એ એ ભીણ ઠેકી ગયો. એ જતા ધોળે ઈ ધૂળની ડમરી કરતો જાય હાવ. એ ઓલો બિસારો ભૈડકો પાડો એ તા ડુસાન તગારા ઉપર બેઠો તો. અને જાય કેટલી ગુણી ખાણ આવ્યું? 10 ગુણી આવી કે? હા, 10 ગુણી ખાણ આવી ગયું. ખાણ તો આપણે લેવાનું ચાલુ જ હોય. જો વા રાખી દીધું, દેખાતું નહીં હોય. હા, હવે દેખાણું મસ્ત. ખાતી ખાતી એવો તગારા ભરી એકવાર નિરાંતે ખાઈ લે. અને હે ને જો અહીંયા પાડો ઊભો થયો ને ભીહે ઊભી થઈ ગઈ ને એમ કે આગળી હે ને દોવાનો વારો આવી જાય, પણ હજી વાર લાગે, હજી ખાંડના તગારા ભરવાના બાકી. શેરું શું કરે તું? હે આમ જતા. હાલો તો વાગી ગયા છે 5. આજે હે ને કેટલો વ્લોગ ઉતરો, જરાક જ ઉતરો હે મને એવું લાગે. આપણે હે ને એડિટ કરીને તે ખબર પડશે. હાલો તો આપણે હે ને આ સાથે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.